હેલો ગાઈસ, આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે. આજે અમે લેટ ચાલુ કર્યો બ્લોગ. આજે સાંજનો બ્લોગ ચાલુ કર્યો છે.
અંધાર્યો છે, વરસાદ પડતો.
શું મમ્મી, કઈ ગાયબ થઈ ગયા તમે આવતા આવતા?
suvichar બોલવા ગયા તે ખબર નહીં suvichar વધવા ગયા કે શું કરવા ગયા.
દાદાને કહી દે.
ફટાફટ બોલ.
દાદા, દાદા લઈ જાય.
ચાલ દૂધ પેલી આવે તો દૂધ ફરી આલવાનું.
આ માનસી મારે છે બચકા પર. આ શું કરું છું તું બોલ.
કઈ
હમ
તારા દૂધ લેવા તો આવે ને જોજે.
કોણ?
શીતલબેન ના તો જોજો કેટલા વાગે.
હજુ નથી આ. કઈ
કઈ ગો
કઈ કહેવત?
કહેવત એક કહું. ધન દોલત મિલકત આપણી પાસે નથી, પણ ભગવાને આપેલા મને ત્રણ દીકરા જીવથી પણ મને વાલા છે.
હમ ઓહો, તો વહુએ શું ગુનો કરે માનસી?
બહુ જ અમે નહીં વાલી તમને
હે વહુ વહુ વાલી નહીં?
નહીં, નહીં વાલી ના.
ના, બહુ વાલી છે.
વાલી છે?
હા,
નહીં વાલી નહીં.
કેટલી વાલી છે?
તમને જો કશું કહીએ તો ખોટું નહીં લગાડવાનું.
તો એમ નહીં, ના, તમે તમે એમ કહી દો કે ત્રણ દીકરા કરતા ત્રણ વહુઓ વધારે વાલી, તમે કહી દો.
ના ના, એ નહીં, એ નહીં.
હા, તમારા છોકરાઓ કરતા તો વહુ વધારે ની.
એવું બોલો તમે સાચું માનીએ તો ના માનીએ.
ના ભાઈ, ત્રણ દીકરા તો જીવથી મને વાલા છે.
પણ છોકરાઓ કરતા તો બહુ આખો દિવસ તમારી જોડે રહે છે.
વહુ રે પણ છોરા મારા નહીં જતા.
કાયમનું પેન્ટ એક ફાટી ગયેલો ને તમે ચડ્ડો કરાયો ને તો શું કે ખબર, આવું કાટેલું કાટેલું ના પહેર.
હે,
તેને શું કરાયું પહેરાવું?
છોકરા નહીં જતા મારા, કમાતા નહીં છોકરા મારા.
તે અમે આ બાજુ તમારું કામ નહીં કરતા?
હમ
તે તો તમારી એ તો તમારી ફરજમાં છે.
આખો દિવસ તમારા છોરા કામ કરે છે તમારું. તારા જો તો ખરા.
તારો તમારી ફરજમાં આવે છે કરીને ખવડાવવાનું એમ. તાર
પણ છોકરાઓ કરતા તો બહુ વધારે નહીં રહેતી તમારી જોડે?
હા રે ને.
શું પપ્પા, શું કેવું તમારું? વહુ વધારે કે છોકરાઓ?
બંને અમારા માટે તો બધા.
પપ્પા તો કોઈ બાજુ નહીં લો, કોઈ ની બાજુ.
એમને તો એમને તો આપણા એમના કરતા વધારે વાલા છે એટલે એમને ના પૂછીશ તું.
પેલી સામે નો લઈને બહાર આવી કચરો વાળતી વાળતી.
મમ્મી ને એમનાથી વધારે વાલા છે એટલે પપ્પા ના પૂછીશ તું.
હા, છોકરા તો જો ના આવે તો એ લગીને આપણને ટેન્શન, ક્યારે આવશે, ક્યારે આયા, ક્યારે આયા, ખાધું પીધું, આ તે ચિંતા.
હા. હમ
ભલે પેલો તો હશે તો આપણને કેટલી ચિંતા થાય. તો આ છોકરો આપણા ભાવીને રાતે નવ નવ વાગી જાય તો કેટલું ટેન્શન થાય, કેટલી વાર ભાઈ, કેટલી વાર. એટલે એવું છોકરો તો જીવથી જ વાલો હોય.
હમ
છોકરો એક મિનિટમાં હાજર કરી દે.
હમ
એટલે ભાઈ છોકરા વાલા જ હોય ને.
તો વહુ નહીં બનાવીને આલતી
વહુ હાલ વહુ અમે કહીએ તો તૈયારી બધું બનાવીને આપશે.
નહીં? હે માનસી,
શું
મમ્મીને એમ કહું છું, મેં કહું વહુ બનાવીને આલે છે ને.
ના લે તો એ કઈ બોલાશે કે આલા છે યાર, બોલા તો
ના બોલીને આવું, અરે બોલીને આવું, પણ બોલી તો ખરી.
નહીં બેટા,
તમને હું કશું કહું તો તમને ખોટું લાગતું નહીં, અને લાગે તો જમી લેજો વધારે,
હમ
એવી સ્કીમ જ નહીં ને જમી લેવાની બધા જેટલું ખાવાતું એટલું જ ખાવું.
બે રોટલા વધારે ખાઈ જો નહીં રાહુલ, ખોટું લાગે તો નહીં, તાર મમ્મી કઈ ખોટું લાગે તો.
હા, શું?
હે
હા, શું ખબર પડી?
તાર
એને ખબર પડી હોય હા એમ કે છે. આ ઝાડ તમે કપાયું ત્યાં કેટલો આમ ઉજાસ કેટલો લાગે છે.
હું પેલા કેમેરા પેલા કેમેરા નતા દેખાતા.
ખોટું તમે મોટું કરે અને એ કેમેરા મારેલા છે ને તેમાં ક્લીન દેખાય બી ખરું. મેં પપ્પાને આવડે એ જ કીધું.
આ હજુ કાપીને ખોલું નીચેથી.
હમ
સેતુર તો બહુ લાગેલો સેતુર, બોલો તાર સીઝન વગરનો
એકદમ અજવાળું અજવાળું લાગે છે ને
મોટા મોટા હતા.
આવડા આવડા હતા.
સેતુસ.
હોવે.
ભલે પણ એ કરશો જ ના મમ્મી. હા, મોટું કરશો જ ના.
ના, એ કાપી જ કરવાનું છે, નીચેથી કાપી જ કરવાનું છે.
ના, આમ અંધારું અંધારું લાગતું હતું.
તારા પપ્પા સેટ થાય ને એટલે કાપી કરવાનું.
હમ સારું કર્યું પણ કાપી કાઢ્યું ને એ જ સારું કર્યું.
થઈ ગયું ખાવા?
હમ થઈ ગયું.
માનસીબેન શું બનાવ્યું? માનસીબેન ને શ્રાવણ મહિનો એટલે માનસીબેન ને પૂછવાનું શું બનાવ્યું.
શું
માનસીબેન શું?
મેં તો કઢી બનાવી, ધણાની ચટણી તમારે બનાવવાની, હું કઈ બનાવું છું?
બનાય?
હા, વઘાર દે છે. કેમ નહીં આવડતી? ચટણી બનાવતા નહીં આવડતી?
ના આવડે પણ તમારી જેવી ના થાય.
ના, તમારે જેવી ના બનાવી.
તમારી જેવી ના બને.
અરે હોતું હોય એવું લો, હું ભીરો વઘાર.
હા, અમુક અમુક વસ્તુની સ્પેશિયાલિસ્ટ સ્પેશિયાલિસ્ટ કહેવાય.
આદુ આપણે લસણ ને આમ વાટી મરચાં
હા, બધું રેડી જ છે.
બધું તૈયાર છે, ખાલી તમારે આમ કરીને આમ વઘારવાનું.
પછી તમારે ચડવાનું. હું નહીં હોય તો કોને કહેશે તો?
તમે કઈ જા, તમે તો નહીં જાઓ, તમે તો સો વર્ષ ના થો, બસો વર્ષ ના થશો.
ના બાપા, આવા ને આવા જતું રહેવાય તો સારું.
કેટલા વરસ?
બસો વર્ષ ના થશો.
બસો વરસ.
ના ભાઈ,
તો કેમ કે જો એ બધું બહારનું ખાય ના, આ ના ખાવ, પેલું ના ખાવ, એટલે એ લોકોની
પાણીપુરી વાળાને તો જોવે ને ત્યાંથી બીક લાગે છે.
જીવવાની આશા વધારે.
પાણીપુરી વાળાને તો જોઈને જ એવા ઘેર જતા રહે, નહીં ખાવી મારે તો.
રાવ, શું કરું છું તું આ બોલ લઈને? શું બોલ કરું છું પણ?
ના મૂક વાસણ ના મૂકી દે તો અસરું વઘારી આલું. હેડી માનસી ભાઈ દૂધ આલી આવું. માનસી મૂકેલ. માનસી તમે ખોટું ના લગાડતા, તમારો બી એક કહું,
હમ બોલા નહીં, તમને તો ખોટું લાગશે.
મજાક કરીએ તો મગજ પર ના લેતા, ખોટું લાગે તો દિલ પર ના લેતા, આદત છે મને તો તમારી સાથે મસ્તી કરવાની, મજાકમાં ખોટું લાગે તો અમને ભૂલી ના જતા.
હમ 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 સારું સારું. હા, ખો દિવસ suvichar વાંચ વાંચ કરો એટલે મોઢા પર આવી ગયા તમને બધા. આ પપ્પાને ટેવ પડી છે હે ને suvichar વાંચવાની.
શું બેટા?
શું કરું છે આ? પેલા ઘેર રહેતા હોત તો માત જ ના ને એટલા બધા.
ના વાત ન કોઈ આવે.
છોકરા મારા જગ્યા થાતા ના કોઈ છોકરી આલે તો એમ કત બાપા નાનું નાનું ઘર છે એમ કત.
હમ પેલા ઘેર તો આવતા જ ના ને પપ્પા, આપણે બધા આટલું બધું મોટું ફેમિલી.
આટલું ફેમિલી માતા જ નાનું નાનું ફર્યું સોકડું ના સાધન રે કશું ના રે.
હમ એટલે તમે ગાડી બનાવ્યું ઘર.
હા, પછી અહીંયા બનાવ્યું. પછી વિચાર કર્યો કે ત્રણ છોકરા છે તે આજે નહીં તો કાલે જોશે જ એમ.
હમ તો મમ્મી આજે ધાણાની ચટણી બનાવે છે.
હમ
હે મમ્મી?
તીખી ના સેજ મરચું બધા ના.
ના ના, પેલા તીખા મરચા લાયા હતા ને, એ નાખ્યા તીખા મરચા, તીખા મરચા નાખ્યા. પપ્પા કે થોડીક તીખી કરજો.
હમ તીખી તીખી જ ભાવે.
સારું, મેં કહ્યું તીખું કરીશું, તીખી કરીશું.
તો તીખી કઢી બની ગઈ.
હા, ના કઢી બાકી જ છે, રેડી જ છે, ખાલી એને વઘાર જ મારવાનો છે.
આટલું મરચું કાઢી નાખવા ચટણીમાં
હા, તે પેલાની અંદર છે જ હતો, પેલામાં છે.
તમારે કઢીનું વાટ્યું છે.
ના, કઢીનું હશે અને પેલું છે ને એ એનું હશે, કેમ કહું છે તીખું કરવા માટે પેલા પેલા લવિંગિયા મરચાં આવે ને એમાં થોડાક એડ કરે પેલા તો.
આ ચટણીનું છે, આમાં લવિંગ છે.
હા,
કયું છે પૂછી જવું માનસી.
પૂછી જો.
લસણ મરચું વાટેલું નાખ્યું હે ને મમ્મી?
હમ આદુ લસણ મરચા.
એવું એમ ને. તીખા છે મમ્મી મરચા, જોજો કોઈ ખાય નહીં ને તો તમારી ચટણી હો.
હા, તીખી તીખી જ ભાવશે.
એવું છે, હા, કોઈ ખાય નહીં.
આ બધું કઢીને જતું રહેશે.
હા, એ બધું કઢીમાં જશે. મારે કઢી બનાવવાની ને હજુ
દીવા પૈ કરવાના છે.
હજુ વાર છે, હું કરી લઉં છું.
આટલી વઘારતા નહીં ફાવતી ચટણી.
હવે ખબર પડી ગઈ ને, આવડી ગઈ હવે. હા, હવે બનાવી દઈશું, ચિંતા ના કરતા.
આ સુધી આ કાયમ શિયાળામાં તો નરી ચટણી બનાવતે જોતી જ નહીં.
ના, આજે કમ્પ્લીટ જોઈ,
હમ
આજે કમ્પ્લીટ જોઈ મેં.
ચટણી હાલ લાગે છે, મોં સારું છે.
હમ
ચટણી મસ્ત લાગે. દેશી નહીં બા, દેશી ધોના હોય તો હાલ લાગે.
અત્યારે દેશી ધોના કઈથી લાવવાના? હવે મીઠું મૂકી દેવાનું ને ઉપર નાખી દેવાનું.
મીઠું નાખવાનું પણ ઊભી રે સેજ પછી છેલ્લે સેજ નહીં જીરું.
હમ મસ્ત બને ની આ ચટણી તો, પણ મને નહીં ભાવતી, ઓછી ભાવે છે.
હમ લીલું લસણ ધાના હોય ને શિયાળામાં.
એ તો શિયાળામાં બનાવીએ જ છે ને લીલા લસણ વાળી, સરસ બને છે લીલા લસણ વાળી તો.
શું કરો છો તમે લોકો?
ઉ ઉ
આવો ખાડો ના કરાય કાયન. અને આ સાયકલ ને શું કર્યું? આ ઉલટી કેમ કરી?
કેમ ફિટ કર?
કેમ ઊંધી કરી દીધી? હમ તમારા બેન આ જ કામ છે.
ઉ ઉ
શું ઉ ઉ ઉ શું ઉ ઉ શું ઉ ઉ ઉ? હમ આ જો આ ખાડા કરે, જો આ ખાડા.
ઓના તો વાંદરો જ બહુ આવડે. ઓના ઓના મારે ખાડા પૂરવાના ને ઓના ખાડા કરવાના. આ સાયકલ ઊભી કરી છે એમ કરી દીધું.
એ એને જેન્સી જોડે જોડે મને કંટાળો આવે છે એ ગાડી એમ કે છે. બોલાવો તો મમ્મી હોય તો મોકલજો જેન્સી. ઓય, આંગળી આવી જશે, આંગળી આવી જશે.
પત્તના મેં તોડીએ.
શું
પત્તામાં મેં તોડીએ છે.
શું તોડો છો આ પથ્થરથી?
ઓ
શું તોડો છો?
યે
અલા, ટાયર ખરાબ થઈ જશે તારું. શું છે આ?
પથ્થર પપ્પન.
પપ્પલ? શું કરવાનું પપ્પલના?
યે ચપ્પલ નહીં, પથ્થર.
પથ્થર.
એ ઉ ઉ
તું કઈ ગઈ હતી?
ગરમ ગરમ.
તને શું કીધું તું? સાત વાગે એટલે ઘરે આવી જવાનું.
એમાં ખબર નથી ટાઈમ.
એવું છે?
હમ બહાર રમતેલા.
તો ઘડિયાળ કોઈના ઘરે નથી દેખાતી?
ના, અંદર નથી
હમ
સંસારમાં અંદર નથી.
સારું, જો આ બે જો ઉલટા પુલટા કામ ચાલુ કરે એમને. શું કરે છે હવે તું? ઈ કરે એવું. લે, તારે તો શીખવાડવાનું હોય કે આવું ના કરાય એમ.
તોડી.
બેગી આ લોકો જોડે. શું
ઓ ઓ
જેન્સી, મમ્મી દેખશે તો મારશે હમણાં. જેન્સી, આ લોકોનું તો આવું ને આવું કામ ચાલ્યા કરવાનું હવે.
આજે કેમ રાની માંગી દીધી?
રાની છે ને એ જતી રહી હતી કંઈક, તો મળતી નથી બપોરે, એટલે પછી પપ્પાએ છે ને અકરાયા ને પપ્પા એટલે આજે બંધી દીધી. આમથી આમ જતી રહેલી બેટા. કોઈ પોલી ગયો, કોઈ પોલ્યો? એ એનું પાણી પીવાનું શું કરે? ધોળી કાઢ્યું ત્યાં. એને પીવા માટે મૂક્યું તું બેટા. અલ્લા, ના એવું કરાય ગાંડી. ઓ, તૂટી જશે, પેલા દાદા બોલશે. આખું ઝાડ હલાઈ કાઢ્યું તે તો. બે બિચારી બેસી ગઈ જો. તે એવું કર્યું ને તે બી ગઈ તો બે ગઈ જો રાની. શું?